માંગરોળ તાલુકામાં બાર હજાર સાતસો મતદારોના નામો રદ કરવા મુદ્દે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને આગેવાનો મામલતદારને રૂબરૂ મળ્યા હતા. માંગરોળ તાલુકામાં ચાલી રહેલી મતદાર યાદી સુધારણા અંતર્ગતની કામગીરીમાં બાર હજાર સાતસો જેટલા મતદારોના નામો રદ કરવાની થઈ રહેલી પ્રક્રિયાને લઈ સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને આગેવાનોએ મામલતદારની મુલાકાત લઈ સાચા મતદારોને અન્યાય નહીં થાય તે અંગે રજૂઆત કરી હતી. મતદાર યાદી સુધારણા કાર્યક્રમ હાલ અંતિમ તબક્કામાં છે, ત્યારે તાલુકામાં બાર હજાર સાતસો જેટલા મતદારોના નામો રદ કરવાની પ્રક્રિયાને લઈ હોબાળો મચ્યો છે. ત્યારે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આનંદભાઈ ચૌધરી, માંગરોળ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિરેન્દ્રસિંહ ખેર સહિતના કોંગ્રેસ આગેવાનોના પ્રતિનિધિ મંડળે માંગરોળના મામલતદાર એચવી ચાવડાને રૂબરૂ મળી મતદારોના નામો રદ થવા મુદ્દે કેટલાક સવાલો ઉઠાવ્યા હતા અને માહિતી માંગી હતી. ત્યારે મામલતદાર દ્વારા મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચૂંટણી પંચના નીતિ નિયમ અનુસાર થઈ રહ્યો છે, એક પણ મતદારને અન્યાય થશે નહીં, તમામ રદ થયેલા મતદારોને પૂરતી તક આપવામાં આવશે. આ કામગીરી તબક્કાવાર થઈ રહી છે, એક બે દિવસમાં કામ થયું નથી, કોઈપણ મતદારે પોતાનું નામ ખોટી રીતે રદ થાય તેવી ચિંતા કરવી નહીં તેવી ખાતરી આપી હતી. આ સમયે કોંગ્રેસ પાર્ટીના આગેવાનોએ ભાજપના કોઈપણ આગેવાનના દબાણ હેઠળ મતદાર સુધારણા કાર્યક્રમમાં કામગીરી થવી જોઈએ નહીં તેવો સ્પષ્ટ મત વ્યક્ત કર્યો હતો અને સાચા મતદારોને કોઈપણ પ્રકારનો ગેરબંધારણીય રીતે અન્યાય થાય તે કોંગ્રેસ પાર્ટી ચલાવી લેશે નહીં અને ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી આગેવાનોએ આપી હતી. જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ મનહર પટેલ, સાબુદ્દીનભાઈ મલેક, રૂપસિંહ ગામિત, સંતોષ મૈસુરિયા, અમિત મૈસુરિયા, મુસ્તાક અલી ગુલઝાર સહિતના આગેવાનોએ મુલાકાત લીધી હતી.
જી, આજે એસઆઈઆરની જે પ્રક્રિયા ચાલે છે, કાલે છેલ્લો દિવસ હતો અને જે ડ્રાફ્ટ યાદી આવી એમાં લગભગ માંગરોળ તાલુકા વિધાનસભામાંથી બાર હજાર છસો જેટલા કમી કરવાના લિસ્ટ મામલતદારશ્રીએ બહાર પડ્યું છે. તો વાંધા અરજી જે આપી છે તે કેટલાક પાર્ટીના લોકો એક જ ગામમાં ચારસો ત્રણસો અરજી કોઈના વિરુદ્ધમાં આપી છે. તો આજે મામલતદારશ્રીની રૂબરૂ મુલાકાતમાં ખબર પડી કે અમને ડ્રાફ્ટ યાદીમાં કોણે અરજી કરી છે એ ખુલાસો નહીં કરી શકીએ, પણ તમને લિસ્ટ મળશે. પરંતુ જે વાંધો આપે છે એને કોઈને ખબર નથી. એ તો પાર્ટીનો ભાજપનો કાર્યક્રમ છે કે કોંગ્રેસની મતદાર યાદીમાંથી કોંગ્રેસ તરફી મતદારો કેવી રીતે કાપવાના, એક બૂથમાંથી લગભગ પચાસથી સો મતો કાઢવાના ભાજપનો એજન્ડા છે અને ભાજપના મોવડી મંડળે સૂચના આપી છે અને એના લીધે નીચેના કાર્યકર્તાઓ મામલતદારશ્રીને દબાણ કરે છે અને પરેશાન કરે છે. જ્યાં સુધી આ તટસ્થતાથી તપાસ નહીં થાય અને ક્યાંક ખોટું થયાનું જે સાચા મતદાર છે એ રહી નહીં જાય અને ખોટા મતદારો નીકળી નહીં જાય એની મામલતદારે કાળજી રાખવાની છે કાળજી રાખવાની છે અને છતાં મામલતદારશ્રી એક તરફી વલણ સરકારના દબાણમાં હેઠળ કરશે તો અમે ખૂબ જલદ આંદોલન કરીશું અને સાચા મતદાર રહી નહીં જાય એના માટે અમે હંમેશા લડતા રહીશું.